તો તરણેતરના લોકમેળામાં દર વર્ષે થાય છે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન. ગુજરાત સરકારનો રમતગમત અને સંસ્કૃતિ વિભાગ કરે છે આનું ખાસ આયોજન. ગામડામાં રમાતી લંગડી, કબડ્ડી, વોલીબોલ, લાંબી કૂદનું આયોજન થાય છે. તો ગોળા ફેંક, નાળિયેર ફેંક અને દોડ જેવી રમતો પણ રમાય છે. ત્યારે મોટી સંખ્યામાં રમતવીરોએ ગ્રામીણ ઓલિમ્પિકમાં ભાગ લીધો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં લુપ્ત થતી રમતોને જીવંત રાખવાનો આ પ્રયાસ છે. ગ્રામીણ ઓલિમ્પિકમાં રાજ્યમાંથી 1600 ખેલાડીઓએ ભાગ લીધો હતો. મહિલા, પુરુષ અને બાળકો સહિત 2.5 લાખ સુધીના રોકડ ઇનામો પણ આપવામાં આવ્યા.
અહીં અલગ અલગ પ્રકારની સુવિધા છે, અલગ અલગ પ્રકારની રમતો રમાય છે, ઘણી બધી છે. કબડ્ડી, ખોખો છે, નવરંગ છે, કેટલી અલગ અલગ છે. એમાં મેં રાસમાં ભાગ લીધો તો અમે એમાં આવ્યા છીએ, 16 જણા આવ્યા છીએ, એમાં મારો પહેલો નંબર આવ્યો છે.
આપ જાણો છો કે આ મેળાની અંદર અનેકવિધ સાંસ્કૃતિક અને પુરાતન આ મેળાની સાથે સાથે સરકારે રમતગમતને પણ ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે. આ મેળા થકી એ ગ્રામીણ લોકોને આમાંથીનો લાભ મળે છે અને આ ગ્રામીણ લોકોના ખેલાડીઓ હાલ નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી પણ આમાંથી આપને પ્રાપ્ત થયેલા છે. આ સ્પર્ધા પાછળ એ સરકાર એને પ્રોત્સાહિત કરે છે. અંદાજિત 2.25 લાખ રૂપિયાના રોકડ પુરસ્કાર અને સર્ટિફિકેટ આપવામાં આવે છે.
આપણી જે વિસરાતી રમતો જે છે તે લુપ્ત થઈ રહી છે. જે નવા ખેલાડીઓ છે તે આજકાલ મોબાઈલમાં ઓતપ્રોત રહ્યા છે, તો તેમને આકર્ષવા માટે આ ગુજરાત સરકારનો એક સરસ મજાનું આયોજન છે. તો લગભગ આ 3 દિવસમાં હું માનું છું ત્યાં સુધી 3થી 4 હજાર બાળકોએ આખા ગુજરાત રાજ્યમાંથી ભાગ લીધેલ છે.